Audio Jungle.
જગતના નાથ એવા જગન્નાથજીની નગરયાત્રાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથનું સમારકામ અને રંગરોગાન શરૂ કરવામાં આવ્યું છે. જગતના નાથ એવા જગન્નાથજીની નગરયાત્રાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે નાથની સવારી ખલાસીઓ તૈયાર કરી રહ્યા છે. જી હા, મંદિરમાં હવે ભગવાન જગન્નાથના રથનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન જગન્નાથજીના ત્રણેય રથનું રંગરોગાનનું પણ વિશેષ મહત્વ હોવાથી તે મુજબના જ રંગોનો ઉપયોગ કરાયો છે. આ નાથની સવારીના રથનું કામ દસ દિવસ સુધી ચાલશે. આ વર્ષે ભગવાન જગન્નાથજીના રથમાં કોમી એકતાની ઝાંખી પણ જોવા મળશે. મહત્વનું છે કે ચુમ્મોતેર વર્ષ બાદ નવા રથ ગત વર્ષે બનાવ્યા હતા, જેથી આ વર્ષે રથના પૈડા અને રંગરોગાન કરવાની જ જરૂર લાગે છે. નાથની નગરયાત્રાના રથની કામગીરી પૂર્ણ થયા બાદ જેઠ સુદ એકમના દિવસે રથની વિશેષ પૂજા કરવામાં આવે છે. તેમજ આ રથ ખેંચનાર ખલાસી બંધુઓ દ્વારા રથની કામગીરી કરાવવાનું પણ એટલું જ મહત્વ રહેલું છે, જેથી રથની સમારકામથી લઈને રંગરોગાનની કામગીરી ખલાસીઓ દ્વારા જ થાય છે. અમદાવાદની રથયાત્રા જગન્નાથપુરી પછીની ભારતની સૌથી મોટી બીજા નંબરની રથયાત્રા માનવામાં આવે છે. અમદાવાદની રથયાત્રામાં પણ દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાતા હોય છે. હવે અમદાવાદની રથયાત્રાને થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે રથયાત્રાને લઈને મંદિર ટ્રસ્ટની સાથે પોલીસે પણ સુરક્ષાને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે.